સતગુરુ મહારાજની જય. પોતાનો અનુભવ વાણી નવમી. આ વાણીમાં જે ઉપદેશ લે છે, જેને ઉપદેશ લાગી જાય છે, એની સ્થિતિ, એની પરિસ્થિતિ કેવી થઈ જાય છે એ કહેવામાં આવ્યું છે કે સુરતા ગઈ તે ગુરુના દેશ મારે, સુરતા ગઈ તે ગુરુના દેશ મારે, એ લાગ્યો લક્ષ રે લગાર, સુરતા ગઈ તે ગુરુના દેશ મારે. જ્યારે પોતાનો લક્ષ્ય એમાં લાગી જાય છે, સતમાં જેનો લક્ષ્ય લાગી જાય છે એ સત્યને મૂકતો નથી. એમ જે સદગુરુના દેશની વાત કરી કે જો એનો લક્ષ્ય એમાં લાગી જાય તો જ એને આ ઉપદેશ સમજાય એવો છે. બેની નાનું મોટું નહીં જગ મારે, બેની નાનું મોટું નહીં જગ મારે, એ તો સમદ્રષ્ટિથી સમજાય, સુરતા ગઈ તે ગુરુના દેશ મારે. પછી એને આ જગતમાં કોઈ નાનું મોટું કાંઈ દેખાતું નથી, એને સમદ્રષ્ટિ થઈ જાય છે. અખા ભગતે આનો પુરાવો આપ્યો છે કે આ નાનો ને આ મોટો એ મૂર્ખ્યા કરતા ગોટો. મૂર્ખ્યા આ નાનું મોટું કરે છે, આ નાનો આ મોટો એ ખ્યાલ જગતનો ખોટો છે. એ ગોટો મૂર્ખ્યા કરે છે કે આ નાનો આ મોટો, આ કે ખ્યાલ જગતનો ખોટો. ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો, તરસ્યાને દરિયા કરતાં લોટો લાગે મોટો. એટલે દરિયો તો ખૂબ મોટો હોય છે, પણ જે તરસ્યાને મીઠા જળનો એક લોટો મળી જાય ને તો એને દરિયા કરતાં મોટો લાગે છે. એમ ગમે તેવો મોટો હોય, કોઈ ગુણ એનામાં સારા નથી તો શું કરવાનું? એટલે કીધું છે કે નાનું મોટું કોઈ ગાંઠતી નથી.
બેની ત્રિકુટીના તાળા ખોલતા રે, કે બેની ત્રિકુટીના તાળા ખોલતા રે. હવે નામનો નામ નક્કી થાય સુરતા, ગઈતે ગુરુના દેશ મારે. એ ત્યારે નામના ભેદ સમજાય સુરતા, ગઈતે ગુરુના દેશ મારે. આ સદગુરુ મહારાજની જે ત્રિકુટી બનાવેલી છે, એ ત્રિકુટીમાં જ્યારે તાળી પડી જાય તો એ નામનો ભેદ સમજાય છે. કળી કાળ કેવળ નામ આધારા, પણ આપણને એ નામની તો ખબર નથી. બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. આવા આ નામના ભેદ ત્રિકુટીમાં ગુરુ મહારાજ સમજાવે છે. બેની બેની તન મન ધન એ સોંપતા રે, બેની તન મન ધન સોંપતા રે, એ ત્યારે દેનારો દરસાય સુરતા, ગતિ ગુરુના દેશ મારે. આ તન મન ને ધન દેવાવાળો કોણ? તન કહેતા શરીર, મન કહેતા વિચારવાની શક્તિ અને ધન કહેતા સંપત્તિ. આ તન મન ધન જે ગુરુને શરણે જે આપી દે છે, પછી એ દેવાવાળો કોણ છે એ ત્યારે ઓળખાય છે. સદગુરુ મહારાજ ત્યારે ઓળખાવે છે કે આ દેહ એ તું નથી, આ મન એ તું નથી, તું તો આ દેવાવાળો છે. બેની કાળ મુખ કાઢતા રે, બેની એ કાળ મુખ કાઢતા રે.
એ પછી ગુરુ મુખે ગાય સુરતા, એ ગતિ ગુરુના દેશ મારે. જ્યાં સુધી આ કાળમુખ લાગેલું છે ત્યાં સુધી આપણને કાંઈ ગુરુમુખી સમજાય નહીં. ગુરુમુખી જે કોઈ શબ્દનો આપણને વ્યાખ્યા કોઈ થતી નથી. પણ જ્યારે ગુરુમુખ લાગી જાય છે, જો જે ગણપતિને મસ્તક શંકરે કાપી નાખ્યું, પછી હાથીનું મસ્તક મૂકે છે. કેમ હાથીનું મૂકે છે? કે એ તો કાળમુખ હતું, એટલે એને એ હાથીનું મસ્તક, ગુરુ મસ્તક, ગુરુ મુખ એ રીતે હાથીનું મસ્તક ચડાવવામાં આવે છે. અને કે એવા બાળકને કંઈ હાથીનું મસ્તક ફીટ આવે નહીં. ચેલૈયાને જ્યારે દેહનો પ્રસાદ કર્યો તો ગુરુ મહારાજ કે આ દેહનો નહીં, એના મસ્તકનો પ્રસાદ કરવાનો છે. એને એ મસ્તક મૂકી દીધું હતું, એ કાળમુખ હતું, કાળમુખ એનો પ્રસાદ કરી નાખ્યો હતો. અને ત્યારે નથી કીધું કે માથા હાટે માલ છે. ગંગા સતીએ એના પુરાવા આપ્યા છે, પહેલાં તમે તમારું મસ્તક ઉતારો, પછી રમાડું 52ની બહાર. એમ આ બધી વાતો છે, ગર્ભિત છે, બધી ભેદમાં વાતો પડે છે. બેની ઘટાકાશ મઠાકાશ મેલીને રે, કે બેની ઘટાકાશ મઠાકાશ મેલીને એ હવે મહાકાશમાં જાવ સુરતા, હે ગતિ ગુરુના દેશ મારે. આ ઘાટે મૂકી દીધો, આ મકાન મઠાઈ મૂકી દીધો, હવે તો કે મહાકાશમાં માલું. કે બેની પ્રેમનો પ્યાલો પીતા રે, કે બેની પ્રેમનો પ્યાલો પીતા રે, એ ત્યારે અનુભવ ઉભરાય સુરતા, હે ગઈતી ગુરુના દેશ મારે સુરતા, એ ગઈતી ગુરુના દેશ મારે. હવે કહે છે આ પ્રેમનો પ્યાલો પીતા અનુભવ રસ ઉભરાય. પ્રેમનો પિયાલો ક્યારે પીધો કહેવાય કે કોઈ જાતનો સંશય ન રહે એને પ્રેમનો પિયાલો પીધો કહેવાય. પ્રેમ હોય અહીંયા પછી વહેમ હોતો નથી. હા, વહેમનું ઓહળ કયો તો પ્રેમ છે. એટલે સવા ભગતે એના કકામાં કીધું છે કે પપ્પા, કોઈ પ્રેમ તત્વ પર ખાવે એની તોલે બીજું ના આવે. પ્રેમથી આગળ કાંઈ નહીં. પ્રેમને સત્ય કીધો છે, પ્રેમને બ્રહ્મ સ્વરૂપ કીધું છે. આ પ્રેમની વાત કરી છે. અત્યારે કોઈ પતિ પત્નીનો પ્રેમ એ પ્રેમની વાત નથી કે બેની કોરા કાગળ વાંસ તારે, કે બેની કોરા કાગળ વાંસ તારે, એ બોલે પરાની રે પાર સુરતા, કૈતે ગુરુના દેશ મારે. કોરા કાગળ ક્યારે વાંચ્યા કહેવાય? પોતાનો અનુભવ રજૂ કરે અને તે પાછો કમ્પ્લેટ બીજાની વાણીને લગતું આવે, કોઈ શાસ્ત્રના પુરાવાને લગતા આવે, એ રીતે પોતાનો જ અનુભવ હોવો જોઈએ કે કોઈ અનુભવી સંતોએ વાણી લખી એને મળતો આવવો જોઈએ અનુભવ. પાછો અનુભવ પાછો કરીએ જ ન આવે, એટલે એને પુરાવા હોવા જોઈએ. કે બેની નામી અનામી નિરખતા રે, કે બેની નામી અનામી નિરખતા રે, એ નામ અનામે સમાય સુરતા, હે ગઈતે ગુરુના દેશ મારે. ત્યાં તો નામે ઉડાડી મૂકે છે. નામ રૂપ ગુણ નહીં અમારે કબૂ ન ધરો અવતારા. ત્યાં નામ રૂપ ગુણ એ ઉડી જાય છે.
કે બેની પોસો કહે આ પરખ તારે, કે બેની પોસો કહે આ પરખ તારે, હે એના જલમ મરણ મટે જાય સુરતા. એ હાલી હરીને હરિના દેશ મારે, સુરતા હાલી હરિના એ દેશ મારે, સુરતા ગઈતી ગુરુના.